ભરૂચ બેઠક ઉપર આપ અને કોંગ્રેસના ગઠબંધનને લઈને ચૈતર વસાવાને મેદાને ઉતાર્યા છે, પરંતુ વિરોધ હજુ યથાવત છે. આજે ભરૂચ કોંગ્રેસના નારાજ નેતાઓએ પત્રકાર પરિષદ કરી અને માંગ કરી કે ગઠબંધન સામે વાંધો નથી અને ચૈતર વસાવા ઉમેદવાર છે તેનાથી પણ વાંધો નથી, પણ ઉમેદવાર કોંગ્રેસના ચિહ્ન પરથી ચૂંટણી લડે.
કાલે કોઈ પણ ઉમેદવાર કોંગ્રેસના સિમ્બોલ ઉપર આવે તો અમે એને સ્વીકારવા માટે પણ એટલા જ તત્પર છે. ચૈતર વસાવા જ્યારે મુશ્કેલીના સમયમાં હતા ત્યારે કોંગ્રેસના તમામ આગેવાનો એ વિસ્તારની અંદર જઈને એને પણ મદદરૂપ થવા માટેનો પ્રયત્ન કરેલો છે. સવાલ માત્ર કોંગ્રેસના સિમ્બોલનો છે અને એ સિમ્બોલ મેળવવા માટે અમે કોઈ પણ હદની લડાઈ લડવા માટે મક્કમ નિર્ધાર તમામ આગેવાનોએ કરેલો છે અને એ જ સંદેશો અમે આ આજની પ્રેસ કોન્ફરન્સમાં ભરૂચ સંસદીય મત વિસ્તારના તમામ મતદારો, તમામ કોંગ્રેસના પાયાના જે કાર્યકરો છે એના સુધી પહોંચે અને એ ભવિષ્યની જે રણનીતિઓ બનશે એના માટે સજ્જ થઈ જાય, કોઈ પણ ગેરમાર્ગે ન દોરાય અને આ જે લડાઈ છે એ લડાઈની અંદર જે હદે જવાનું હોય એ હદે જવા માટે સૌ તૈયાર થઈ જાય, એ જ આજની આ પત્રકાર પરિષદનો આશય છે.